માંજલપુર વિશ્વામિત્રી બ્રિજ પાસે બે દિવસ પહેલા થયેલા યુવાનની હત્યાના મામલે હવે તેના પરિવારજનોએ ન્યાયની માંગ કરી છે. બે દિવસ પહેલા વડોદરા શહેરના માંજલપુર વિશ્વામિત્રી બ્રિજ પાસે યુવાનની હત્યા થઈ હતી, ત્યારે મૃતક યુવાનને ન્યાય મળે તેવી અપીલ સાથે આજે મૃતકના સ્વજનો દ્વારા મોરચા સ્વરૂપે પોલીસ ભવન પહોંચી પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. મહત્વનું છે કે પોલીસ ભવનના પ્રાંગણમાં મહિલાઓએ છાજિયા કૂટી પોલીસ તપાસ સામે સવાલ ઉઠાવ્યા હતા. મૃતકના પરિવારજનોનું કહેવું છે કે આરોપીઓ ખુલ્લા ફરી રહ્યા છે, જ્યારે મૃતકના પરિવારના સભ્યોને પોલીસે જેલમાં નાખ્યા છે, જેથી દોષિતોની ધરપકડ કરી તેમની સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે પરિવારજનોએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. મૃતકના પરિવારજનોએ પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે.
વિશ્વામિત્રી એવી ઘટના બની છે ને અમને ત્યાં ન્યાય મળ્યો હોત તો અમારે અહીંયા આવવું ના પડત. ઉપરથી મારો છોકરો ગયો, મારા દિયર, મારા બે દિયરો, મારો હસબન્ડ અહીંથી સેન્ટ્રલ જેલમાં નાખ્યો. શું મારા દિયરે ગુનો કર્યો હતો કે મારા ઘરવાળાએ ગુનો કર્યો હતો? મારા છોકરાને એકદમ ખલાસ કરી નાખ્યો. આ ન્યાય છે તમારો? હે, અમારે ન્યાય જોવે બસ, કે જેવો મારા છોકરાને માર્યો ને એવો એને ફાંસીની સજા થવી જોવે બસ. હું તો એ જ માંગણી કરું છું. ને હજુ તો એવું કે છે કે તમને ચાર જણ ચાર જણને તો કે હજુ અમે મારીશું. કયા કારણે તું અમને ચાર જણને હજુ મારવાની ધમકી આપે છે?
ઘટના ક્યાં જગ્યાએ બની હતી અને આજે ક્યાં?
વિશ્વામિત્રી સુભાષ નગર બ્રિજ નીચે જ ઘટના બની હતી આવી. ને છેતરીને બોલાય મારા દિયરને, મારા છોકરાને છેતરીને બોલાય, છેતરીને ઘા કર્યો છે એને. મારા છોકરાને તો પૂજો ખલાસ જ કરી નાખ્યો ને મારો દિયર તો આખો ઘાયલ છે.
આજે ક્યાં આવ્યો છો તમે?
સેન્ટર જેલમાંથી અમે અહીંયા આવીએ છીએ,
આજે કઈ જગ્યાએ?
નર્મદા ભવન.
ત્યાં આગળ એ લોકોને ન્યાય નથી લાવ્યો એટલે અમે આગળ ડગલું ભરીએ છીએ. અહીંની પોલીસ કંઈ નહીં કરે તો અમે ગાંધીનગરની પોલીસ લાઈન કરીશું. મારો બાબાને મારી નાખ્યો છે, હથિયારો એ લોકો જોડે વધારે હતા. મારા ઘરવાળાને બહુ વાગ્યું છે ને અત્યારે સેન્ટ્રલમાં લીધો છે. અને એનો ન્યાય લાવો, ગુનેગારને બહાર કાઢો છો અને નિર્દોષને અંદર મૂકો છો તમે. એ ખાનો ન્યાય બનાવ્યો છે? એ લોકોને આઝાદી આપી છે કે ખંજન ગોચી ગોચીને નીકળી જવાનું અને નિર્દોષ છો નિર્દોષને અંદર ગાળવાના અને સજાવાળાને બહાર કાઢો છો. રૂપિયા દબાવે છે અને સોનાના બિસ્કીટો આપે છે, ત્યાં દબાણ થાય છે.
બેન, કઈ જગ્યાએ ઘટના બની હતી અને શું ઘટના?
વિશ્વામિત્રી બ્રિજના નીચે રાતના આઠ વાગે આ આ બિનાત બની છે.